નમસ્કાર દર્શક મિત્રો, તમે જુનાગઢ પરિક્રમા આવી રહ્યા છો તો પરિક્રમામાં આવો તો જુનાગઢની અંદર કેટલાક મહત્વના ફરવાલાયક સ્થળો હશે, તે કયા કયા છે એ હું તમને વિડીયોની અંદર એ માહિતી આપવાનો છું. આ સ્થળોએ એક વખત જરૂર મુલાકાત લેજો, જેથી કરીને તમે એક પરિક્રમાની સાથે સાથે આ બધા સ્થળોને જોઈને પણ એ ખૂબ જ એ આનંદ અનુભવશો. સૌથી પહેલી આપણે શરૂઆત કરીએ તો જુનાગઢનું સુંદર મજાનું કલાત્મક પ્રવેશદ્વાર, અદ્ભુત એનું આ પ્રવેશદ્વાર છે એ બનાવવામાં આવ્યું છે. તો આ પ્રવેશદ્વાર, ત્યાંથી આગળ આપણે ચાલીએ તો સમ્રાટ અશોક અને એના સમયની અંદર કંડારવામાં આવેલો તેમનો શિલાલેખ, અર્થાત પથ્થર ઉપર જે તે સમયે બ્રાહ્મી લિપિની અંદર જે શિલાલેખ છે કંડારવામાં આવ્યો હતો તે તમે જોઈ શકો છો. કારણ કે સમ્રાટ અશોકના સમયમાં વાત કરીએ તો લગભગ 14 જેટલા શિલાલેખો છે ભારતના જુદા જુદા સ્થળોએ એ કંડારવામાં આવ્યા હતા અને એની અંદરથી આ એક આ જુનાગઢની અંદર આવેલો આ શિલાલેખ એટલે અશોકનો શિલાલેખ. અને આ શિલાલેખની અંદર તે સમયના જે કેટલાક ધાર્મિક ઉપદેશો છે એનું જે લેખન કાર્ય છે એ બ્રાહ્મી લિપિની અંદર એ કરવામાં આવેલું છે, એટલે તે પણ તમે અચૂક જોજો. આ ઉપરાંત વાત કરીએ તો આપણે ત્યાંથી આગળ વાત કરીએ તો દામોદર કુંડ. એવું કહેવાય છે કે ભાઈ દામોદર કુંડ છે એ શા માટે નિર્માણ થયું? તો કે ભગવાન બ્રહ્મા અને ઇન્દ્ર એમણે ત્યાં યજ્ઞ કર્યો અને યજ્ઞ દરમિયાન એમ કે બ્રહ્માએ પોતાના કમંડળમાંથી ગંગાજી છે એને એના પ્રગટ કર્યા. એટલું જ નહીં પણ આ કુંડની અંદર ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, કાવેરીથી માંડીને વાત કરીએ તો ક્ષિપ્રા, ચર્મણ્યવતી, ગોદાવરી, આ બધી નદીઓનો ત્યાં વાસ છે. અને એટલું નહીં, બ્રહ્માના નામ પરથી એનું નામ પડ્યું બ્રહ્મકુંડ. અને બધા દેવતાઓએ દામોદર સ્વરૂપે ત્યાં એમ કહેવાય કે વાસ કર્યો, એટલે આના નામ પરથી નામ પડ્યું દામોદર કુંડ. અને એવું કહેવાય છે કે ભાઈ મનુષ્ય છે એ મનુષ્યના જે અસ્થિની એની અંદર પધરાવાથી એ ગળી જાય છે અને એમને મોક્ષ પ્રાપ્ત થાય છે. તો મોક્ષ પ્રાપ્તિ માટે આ દામોદર કુંડ છે, એની અંદર અસ્થિ વિસર્જન થાય છે અને એ લોકો ત્યાં નાહીને પણ સ્નાન કરીને પણ છે એ ધન્યતા છે એ કે પવિત્રતા છે એ અનુભવતા આપને જોવા મળે છે. એટલે આ મહત્વનું એક સ્થળ એટલે દામોદર કુંડ. ત્યાંથી આગળ આપણે વાત કરીએ તો જુનાગઢનું મહત્વનું એક જે સ્થળ જેને કહી શકાય તે એટલે ઉપરકોટ.
અને આ ઉપરકોટનો કિલ્લો નિર્માણ કઈ રીતે થયો એમની હું તમને વાત કરું તો તે સમયના ચુડાસમા વંશજો એના દ્વારા નિર્માણ થયું. એક લોકવાયકા મુજબ એવી વાત છે કે કઠિયારો છે એ પોતે જંગલની અંદર લાકડા કાપતો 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 બહુ દુર્ગમ વિસ્તારની અંદર એ નીકળી જાય છે અને દૂર જોવે છે તો એક સંત છે ત્યાં એ બેઠા હતા અને એની પાસે જાય છે, તેમને એ પગે લાગે છે અને ત્યાં એણે એક ઊંચી દિવાલ જોઈ અને એમની પાસેથી આનો ઇતિહાસ છે એ એમણે સાંભળ્યો. વળી ફરી વખત પાછો હશે એ ત્યાંથી તે સમયનું જે ગામ આપણે જેને કહી શકાય તે એટલે વંથલી, અને વંથલી પાછો ફરે છે અને ત્યાં જઈને તેના જે મહારાજાને વાત કરે છે કે આવી રીતે એક મેં આ કિલ્લો જોયો છે. અને પછી ત્યાંના જે રાજાએ આખે આખું જંગલ છે એ સાફ કરાવીને આ કિલ્લો છે એ શોધી કાઢ્યો. અને ખાસ કરીને એવું કે ભાઈ જે રા ગ્રહ રીપુ છે એના સમયની અંદર આ કિલ્લો છે શોધાણો અને પછી રા નવઘણે તેમની જે રાજધાની વંથલીથી માંડીને અહીંયા જુનાગઢ છે ઉપરકોટની અંદર ફેરવી, એનો પણ ઇતિહાસ છે. ઉપરકોટની અંદર જ વાત કરીએ તો બીજું મહત્વનું એક સ્થળ એટલે અડીકડી વાવ. આમ તો વાવના ઘણા બધા પ્રકાર છે, પણ એમાંથી નંદા પ્રકારની વાવ છે એ આપને અહીંયા જોવા મળે છે. જો કે પ્રાચીન સમયમાં આ વાવ છે એ ઘણી વાવ બાંધવામાં આવતી હતી અથવા બંધાવવામાં આવતી હતી, પરંતુ આ વાવ છે એ પથ્થરમાંથી કોતરીને એ કાપીને બનાવવામાં આવી છે. તમે જુઓ તો તમે જાશો તો તમે જોઈ શકશો કે ઊભા પથ્થરને એ કાપીને આખે આખું વાવ છે એ પ્રકારનું આખું જે એ સ્મારક છે એ તૈયાર કરવામાં આવ્યું છે. લગભગ વાત કરીએ તો 166 જેટલા પગથિયા છે અને 123 ફૂટની આ ઊંડાઈ છે, એટલે આ પણ એક જોવા જેવું વાત છે. અને આપણે પણ કહેવત છે કે ભાઈ ખાસ કરીને વાત કરીએ તો અડીકડી વાવ અને નવઘણ કૂવો જે ન જોયો હોય તે જીવતો મુવો, આ કહેવત પણ આની સાથે એ સંકળાયેલી છે. સાથે સાથે એની જ બાજુની અંદર ઉપરકોટની અંદર વાત કરીએ તો નવઘણ કૂવો જે રા નવઘણ છે એના નામ પરથી છે એ બનેલો છે. ખાસ કરીને વાત કરીએ તો 11મી સદીની અંદર આ કૂવો છે એ તૈયાર થયો હતો અને રાખેંગાર છે એના સમયની અંદર છે આ કૂવો છે એ પૂર્ણ થયો હતો. આ સિવાય ઉપરકોટની અંદર બીજું જો કોઈ મહત્વનું જોવાલાયક સ્થળ હોય તો તેમની બૌદ્ધ ગુફાઓ છે. ખાસ કરીને બૌદ્ધ ધર્મની અંદર જે કેટલીક ગુફાઓનું નિર્માણ થયું એમાં લગભગ ત્રીજી ચોથી સદીની અંદર તૈયાર થયેલી આ બે મજલાવાળી એટલે કે બે માળની આ બૌદ્ધ ગુફાઓ છે એ પણ મહત્વની છે. સમ્રાટ અશોક એના સમયની અંદર આ નિર્માણ થયેલી ગુફાઓ છે એ મહત્વની છે. આ ઉપરાંત વાત કરીએ તો નીલમ અને માણેક તોપ, જે પણ એની એક અત્યારની મહત્ત્વની ઉપલબ્ધિ કહી શકાય, તો એ પણ અહીંયા જોવા જેવી છે. આ સિવાય એની જ બાજુની અંદર વાત કરીએ તો મોહમ્મદ બેગડા દ્વારા બંધાવેલી જુમા મસ્જિદ તે છે. તો આવા ઘણા બધા જે સ્થાપત્યો છે એ ઉપરકોટની અંદર છે આવેલા છે. એટલે ઉપરકોટનો જે કિલ્લો છે, ફોર્ટ આપણે જેને કહીએ, તો એ તમારે ખાસ એ જોવા જેવો છે. આ સિવાય બીજી વાત કરીએ તો મજેવડી જે ગેટ છે એ પણ ખૂબ જ સુંદર કલાત્મક છે. ખાસ કરીને મજેવડી જે ઉબેણ નદી છે એના કિનારે આવેલું જે આ ગામ, અને ત્યાં લગભગ વાત કરીએ તો આજે પણ અષાઢી બીજ છે એના દિવસે એ ભવ્ય મેળો ભરાય છે. અને એવું કહેવાય કે ભાઈ રાણક દેવી છે, આ રાણક દેવીનું આ મહત્વનું ગામ પણ હતું. સાથે સાથે વાત કરીએ તો ગિરનાર ગઢ, જૂનો ગિરનાર, જ્યાં હાવજડા હેંજણ પીવે, જેના નમણા નરને નાર આપણે જેને કહેવત છે, એવો આ ગિરનાર. અને એ ગિરનાર છે એના પર ચડવું એમ કે ઉઘાડા પગે જો તમે ચડો તો તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય એવું કહેવાય છે. તો એ મહત્વનું છે. અને લગભગ વાત કરીએ તો હિન્દુ, જૈન અને મુસ્લિમ ધર્મ એનું ત્રિવેણી સંગમ કહી શકાય, કારણ કે ત્રણે ત્રણ ધર્મના મહત્વના સ્થળો એ ત્યાં બિરાજમાન છે. ખાસ કરીને વાત કરીએ તો ભગવાન દત્તાત્રેય, જે હિન્દુ ધર્મ માટેનું મહત્વનું જે સ્થળ કહી શકાય. આ સિવાય વાત કરીએ તો જે જૈન તીર્થકર, અને એની અંદર પણ વાત કરીએ તો ખાસ આજે જૈન લોકો માટેનું જે આ જે તીર્થકર છે તે પણ અહીંયા મહત્વનું છે. સાથે સાથે વાત કરીએ તો મીરા દાતાર, જેને આપણે કહી શકાય જે મુસ્લિમ ધર્મ છે એના માટેનું જે મહત્વનું જે આ પ્રસિદ્ધ સ્થળ છે. તો આ ત્રણે ત્રણ જે મહત્વના જે સ્થળનો સંગમ એટલે ગિરનાર. લગભગ એમ કે 9999 પગથિયા એ ચડવાના છે, પણ વાસ્તવિક રીતે વાત કરીએ તો 11,000થી પણ વધારે પગથિયા છે. તો આ ગિરનાર છે એ પણ ચડવો એ મહત્વનો છે. આ સિવાય વાત કરીએ તો રામનાથ મહાદેવ, જે લગભગ જુનાગઢથી 25 કિલોમીટર દૂર એ આવેલું છે. અને હાલમાં વાત કરીએ તો બિલખા, જે શેઠ સગાળશાને સંગાવતીએ જે પોતાના દીકરા ચેલૈયાને ખાંડણીયામાં ખાંડ્યો હતો એનું સ્થળ. અને એના બાજુની અંદર વાત કરીએ તો આ ગુંડાસી જે નદી છે એના કિનારે છે આ આવેલું મહત્વનું સહેલાણીઓ માટેનું જો કોઈ જો ફરવાલાયક સ્થળ હોય તો એ આ રામનાથ મહાદેવ છે, એ પણ મહત્વનું અહીંયા એક સ્થળ આવ્યું છે. નરસિંહ મહેતા લેક, અર્થાત આપણે જેને તળાવ કહી શકાય, નરસિંહ મહેતાના નામ પરથી જે તળાવનું નામ રાખ્યું તે એટલે નરસિંહ મહેતા તળાવ. એવું કહેવાય કે મારે તળાવે તો રોજ દિવાળી, મારે તળાવે તો રોજ દિવાળી, આથી વિશેષ શું હોય જાહો જલાલી. બારે માસ, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, અને એ ત્રણે ત્રણ ઋતુની અંદર કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું આ તળાવ એ બરાબર એ વચ્ચે આવેલું, એ પણ અદ્ભુત અને જોવાલાયક આ મહત્વનું એક સ્થળ છે. ત્યાંથી આપણે વાત કરીએ તો ભવનાથ મહાદેવનું મંદિર. એવું કહેવાય કે ભાઈ ભવનાથ એ સૌથી મહત્વનું અહીંયા સ્થળ કહી શકાય, કારણ કે ભવનાથ તળેટી અને ભગવાન ભવનાથ મહાદેવનું મંદિર, પૌરાણિક કથા અનુસાર વાત કરીએ તો ભગવાન શિવ અને પાર્વતી એ ત્યાં આવેલા અને તેમનું દેવી વસ્ત્ર હશે એ મૃગીકુંડ પર પડેલું, અને આથી આ જે સ્થળ છે એ ખૂબ જ રમણીય અને પવિત્ર બન્યું છે. સાથે સાથે એક તીર્થ સ્થળ પણ બન્યું છે. સાથે વાત કરીએ તો એની જ બાજુમાં આવેલો મૃગીકુંડ જે પણ મહત્વનું છે. શિવરાત્રિ એના મેળાની શરૂઆત ઘણા બધા આપણે કંઈક ભાઈ નગ્ન જે સાધુઓ હશે આ મૃગીકુંડની અંદર સ્નાન કરીને એ કરતા હોય છે. તો એ પણ વિશેષ મહત્વ ભવનાથ મંદિરની બરાબર બાજુની અંદર આવેલો મૃગીકુંડ છે એ પણ આ મહત્વનું એ પવિત્ર સ્થળ છે. આ સિવાય વાત કરીએ તો નરસિંહ મહેતાનો ચોરો. આમ તો gujrati સાહિત્યની અંદર જો કોઈ વિશેષ નામ હોય તો નરસિંહ મહેતા, અને ઉપરકોટની અંદર જ આવેલો આ નરસિંહ મહેતાનો જે ચોરો છે નરસિંહ મહેતાના નામ પરથી રાખવામાં આવ્યો હશે. જો કે હાલમાં વાત કરીએ તો સાંસ્કૃતિક પ્રવૃત્તિનું મહત્વનું કેન્દ્ર છે, કારણ કે મોસ્ટ ઓફલી ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો છે એ આ જગ્યા પર થાય છે, અને આ સ્થળને આજે પણ છે એની યાદગીરી રૂપે એ વિશેષ મહત્વ છે એ અહીંયા દર્શાવીને એટલું જ એ જાળવવામાં આવેલું છે. આ સિવાય જુનાગઢના બીજા કેટલાક મહત્વના સ્થળની વાત કરીએ તો સુંદર મજાનું સ્વામિનારાયણ જે મંદિર છે તો એ પણ સુંદર એક સ્થળ છે. સાથે સાથે બાવા પ્યારાનો ગુફા સમૂહ, જો કે ત્રણ હરોળની અંદર આ ગુફાઓ આવેલી છે. બૌદ્ધ ધર્મ, જૈન ધર્મ છે એનું આ એક મહત્વનું સ્થળ કહી શકાય. અને બીજી અને ત્રીજી સદીની અંદર બનેલી ગુફાઓ છે તો આ બાવા પ્યારાનો ગુફા સમૂહ છે એ પણ એક ત્યાં આવેલું જોવાલાયક સ્થળ એ છે. આ સિવાય સરદાર પટેલ ગેટ જેને કહી શકાય, જે હિન્દુ અને મુસ્લિમ બંને સ્થાપત્ય છે એ ભેગા કરીને તૈયાર કરવામાં આવેલું છે. અને લગભગ વાત કરીએ તો 30 મીટર જેટલો ઊંચો આ ટાવર છે, અને બાજુની અંદર બે નાના નાના જે અષ્ટકોણીય જે ટાવર છે, રક્ષક ટાવર છે એ પણ બનાવેલા છે. તો આ સરદાર પટેલ ટાવર છે એ પણ એ જોવા જેવો છે. સાથે સાથે બીજું જો કોઈ બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર હોય તો તેનું ચક્કરબાગ જેને કહી શકાય, પ્રાણી સંગ્રહાલય. અને એવું કે ભાઈ શક્કર એટલે તો સાકર, અને એના નામ પરથી જો અહીંયા વાત કરીએ તો ત્યાં મીઠા પાણી છે એનું એક કૂવો છે એ મળી આવ્યો, અને મીઠું એટલે સાકર જેવું મીઠું પાણી હતું અને ત્યાંથી નામ પડ્યું શક્કર, અને શક્કર પરથી નામ પડ્યું સક્કરબાગ, જે ઝૂ, એનિમલ ઝૂ આપણે કહી શકાય. તો આવું સુંદર મજાનું પ્રાણી સંગ્રહાલય આ સક્કરબાગ એ પણ ત્યાંનું જોવાલાયક સ્થળ છે, અચૂક જોજો. અને સાથે બીજું કોઈ જો વિજ્ઞાનની અંદર કોઈ વિશેષ રસ ધરાવનાર વ્યક્તિ હોય તો તેમનું સાયન્સ મ્યુઝિયમ એ પણ અદ્ભુત છે, તો એ પણ ત્યાં જોવાલાયક છે. તો આવા જૂનાગઢની અંદર તમે પરિક્રમામાં જાઓ તો જૂનાગઢની અંદર જ આવેલા કેટલાક આ મહત્ત્વના સ્થળો છે એ પણ જોવા જેવા છે. એની મેં તમને ટૂંકમાં અહીંયા માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. તો જૂનાગઢ જાઓ તો આટલા સ્થળો છે એ જરૂર જોજો, જેથી કરીને તમને એક ધક્કાની અંદર આ ઘણા બધા સ્થળો છે એની વિશેષ માહિતી પણ મળે. ઐતિહાસિક માહિતીની સાથે સાથે ધાર્મિક મહત્ત્વ પણ ઘણા બધા સ્થળોની અંદર રહેલું છે અને ઘણા બધા સ્થળો છે મનોરંજન માટેના પણ સ્થળો છે, જેથી કરીને આપણી યાત્રા છે એ સફળ થાય. સૌને જય ગિરનારી.